ધનતેરસના પર્વ પર સોના ચાંદી તેમજ વાહનોની ખરીદી થતી હોય છે, ત્યારે આજના દિવસે વાહનોની ખરીદીમાં જોરદાર માહોલ જામ્યો. અમદાવાદ શહેરમાં વાહનોની ડિલિવરી માટે ગ્રાહકો પહોંચી રહ્યા છે. અમદાવાદમાં 8થી 10 હજાર ટુ વ્હીલરની ડિલિવરી થઈ રહી છે. 3થી 4 હજાર ફોર વ્હીલર વાહનની પણ ડિલિવરી કરવામાં આવશે. રાજ્યમાં 50 હજાર ટુ વ્હીલર અને 25 હજાર ફોર વ્હીલરની ડિલિવરી થનાર છે. GST દરના ઘટાડાને કારણે ઓટોમોબાઈલ સેક્ટરમાં 12થી 15 ટકાનો ગ્રોથ જોવા મળી રહ્યો છે.
બહુ સરસ માહોલ છે, કારણ કે જે GST 22 તારીખથી ઘટાડો થયો એના કારણે ટુ વ્હીલરમાં લગભગ સરેરાશ 10,000નો ઘટાડો થયો છે અને ફોર વ્હીલરમાં 1 લાખનો ઘટાડો થયો છે. તો જે મોમેન્ટમ થોડું અટકી ગયું હતું, વર્ષની જ્યારે શરૂઆત થઈ ત્યાંથી લઈને સપ્ટેમ્બર સુધી 3-4 ટકાનો જ ગ્રોથ હતો અને ઓટોમોબાઈલ થોડું સ્ટેગ્નન્ટ થઈ ગયું હતું. પણ આ જીએસટીના એપ્લિકેશન પછી ખાસું બધું મોમેન્ટમ વધ્યું છે. નવરાત્રમાં પણ આપણે જોયું કે લગભગ 10થી 12 ટકાનો ગ્રોથ થયો અને ધનતેરસમાં પણ એ જ ગ્રોથ 10થી 12 ટકાથી લઈને 15% સુધી, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ગ્રોથ છે, પણ 10 ટકાથી લઈને 15% સુધીનો ગ્રોથ નોંધાયો છે.
ધનતેરસના દિવસે નવું કામ, શુભ કામ કરવું અને તેમાં વાહનોની ખરીદી કરવી એ મહત્વનું માનવામાં આવે છે અને લોકો પ્રાયોરિટી આપતા હોય છે આજના દિવસે ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર વાહનની ખરીદી માટે. તો અમદાવાદ શહેરના સહિત રાજ્યભરમાં આજે ટુ વ્હીલર શોરૂમ અથવા તો ફોર વ્હીલર શોરૂમમાં ડિલિવરી માટે લોકો આવી રહ્યા છે. હાલ છું નવરંગપુરા વિસ્તારમાં અને તમે જોઈ રહ્યા છો કે આ ટુ વ્હીલરનો શોરૂમ છે. એક પરિવાર અહીંયા એક્ટિવાની ડિલિવરી પણ મેળવી છે, એમની સાથે વાત કરીએ. બેન, આજના દિવસે વાહનોનો ખરીદી કરવી, એક દશેરાનો દિવસ અને એક આજનો દિવસ એ સૌથી મહત્વનો અને લોકો પ્રાધાન્ય આપે કે આજના દિવસે વાહન મળી જાય તો સારામાં સારું, અને તમે પણ આજે વાહન લઈ લીધું છે.
યસ, એકચ્યુઅલી મારી ફેમિલીએ મને સરપ્રાઈઝ ગિફ્ટ આપ્યું છે, તો હું બહુ જ હેપી છું કે હું મારા ઘરની લક્ષ્મી થઈને ધનતેરસના શુભ દિવસ પર હું મારી ફેમિલી સાથે આજે આ એક્ટિવાની ડિલિવરી લેવા આવી છું, તો હું ખુદ ખુશ અનુભવું છું બહુ જ.
સ્પેશિયલ આજે તો રજા પાડી હશે કદાચ પરિવારવાળાએ અથવા તો હાફ ડે લીધો હશે, કેમ કે મહત્વનો ખુશીનો દિવસ છે.
એકચ્યુઅલી હા, બધા હાફ ડે પર જ છે.
તમે જોઈ રહ્યા છો કે આ આજના દિવસે ધનતેરસનો દિવસ છે, ત્યારે સોના ચાંદી ઉપરાંત વાહનોની ખરીદી માટે આજનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યારે અનેક લોકો પોતાના વાહનોની ડિલિવરી આજે મેળવી રહ્યા છે. કેમેરા પર્સન વાય મોહન સાથે અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.